હાલો દોસ્તો, જો આજે આપણે બનાવવાના છે દુધીના થેપલા. તો એના માટે જો અમે લઈ આવ્યા છે દૂધી, તો દૂધી આપણે લાવી અને તૈયાર કરી અને જો આપણે એને આવી રીતે સાલ ઉતારી અને પછી એને આપણે ખમણીમાં ખમણવાની છે. હવે જો આ રીતે આપણે એને ખમણી નાખવાની છે દૂધીને. બે બે એક ચમચી જેટલી આપણે નાખશું એમાં હળદર, પછી નાખશું આપણે ધાણા જીરું. ધાણા જીરું આપણે બે ચમચી નાખવાનું છે. પછી એમાં નાખવાનું છે સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે નમક. નમક નાખી અને પછી આપણે નાખવાની છે હિંગ. હિંગ એકથી બે ચમચી નાખી દેવાની. અને પછી નાખશું આપણે એમાં લાલ મરચું તીખું બેથી બેથી ત્રણ ચમચી નાખવાની છે. થોડા નાખી દઈશું આપણે એમાં લીલા ધાણા. પછી નાખી દઈશું બેથી ત્રણ પાવડા જેટલું આપણે તેલ. તેલ નાખી અને પછી આપણે એમાં ઘઉંનો લોટ સાળવાનો છે. ઘઉંના લોટના થેપલા બનાવવાના છે.
આપણે થેપલાની સાથે વઘારવાનું છે દહીં. તો દહીંમાં જો વઘારમાં એક નાખવા માટે આપણે મૂકી દીધી છે તપેલી. હવે એમાં નાખશું આપણે ત્રણથી ચાર પાવડા જેટલું તેલ. તેલ નાખી જીરું નાખી દઈશું એક ચમચી, એક ચમચી નાખશું હિંગ, એક ચમચી નાખશું હળદર અને એક ચમચી નાખશું ધાણા જીરું. પછી એમાં નાખશું લસણની કળી. આપણે લસણ નાખી દઈશું. હવે આપણે એને નીચે ઉતારી અને પછી એમાં નાખશું આપણે લાલ મરચું તીખું, થોડું લસણવાળું તીખું મરચું નાખી દઈએ અને પછી એમાં નાખી દઈશું આપણે દહીં. દહીં નાખી હવે એમાં નાખી દઈશું લીલા ધાણા. લીલા ધાણા નાખી અને હલાવી નાખીએ. આપણે તૈયાર થઈ ગયું છે દુધીના થેપલા અને દહીંની તીખારી અને ભેગું આપણે મોળું દહીં પણ છે.